Crossroad, બદલતા સમાજનું પ્રતિબિંબ. લેખિકા Varsha Adalja. પ્રકરણ 1. ઘાઘરી સંકોરી કુમુદ નીચે બેસી ગઈ અને પિત્તળના પવાલા આંબલીથી ઘસી ઘસીને સોના જેવા ઝગમગતા કરી દીધા. હળવે સાદે ઝાંઝરના મીઠા ઠમકા સાથે ગાતી રહી, રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે, રંગમાં રંગ તાળી. ઘડીભર તો ઘુમરીઓ ખાતા એને ગરબા લેવાનું બહુ મન થઈ ગયું. ત્યાં પંડ્યા માસ્તરની ઘેરા અવાજે બૂમ સંભળાઈ,
કુમુદ, ઠોયાની જેમ કાં બેઠી? આ કાણિયા શુક્રાચાર્યને ઉડાડ.
હાથ પોળા કરતી કુમુદ હવામાં ઉડતી હોય એમ લહેરાતી ઓસરી તરફ દોડી. એક સરખું કાં કાં કરતો કાગડો ઉડીને પીપળાની ઘટામાં ભરાઈને ગળું ફાડતો રહ્યો. પંડ્યા માસ્તર રોષમાં ઘુરક્યા. નિશાળની લાંબી ખુલ્લી ઓસરીના છાપરે ઘેઘૂર પીપળો ઝળુમતો હતો. કુમુદ દોડતી પાછી વળી અને ઉટકેલા પવાલા પર રાજપૂત, વાણિયા, સુથાર, કુંભાર કોતરેલા નામો વાંચતી ઓટલા પર ગોઠવતી ગઈ. બ્રાહ્મણનું પવાલું લઈ માટલામાંથી ભરી ઊંચી ધારે ધરાઈને પાણી પીધું. લખતર ગામમાં ઔદિચ્ય બ્રાહ્મણના પૂરા ત્રણ ઘર, પંડ્યા માસ્તર, ભવાની શેઠ અને પોતાનું એટલે ગોર બાપાનું. પંડ્યા માસ્તરને બોળવાળો જરાય ના ગમે. અડવા આભળવાનું જડબે સલાખ શાસ્ત્ર. નિશાળ ચોખ્ખી ચણાક જોઈએ. સવારે નિશાળમાં પગ મૂકતા માટલું ભરવાનું અને પવાલા ઉટકવાનું કામ કુમુદનું. માસ્તરનું મેજ પાટિયું સાફ કરી ફળિયું વાળવાનું રમાને ભાગે. વાસંતી ઓસરીવાળી ગુણપાટ પાથરે. ઉષા નાની માસ્તરની લાડકી. પંડ્યા માસ્તર કહેતા,
આવા કામ તો છોડ્યું ના, જાજુ ભણીને ઉકાળવાનું શું? આ તો ગોર બાપાએ ચીલો ચાતરી છોકરીઓને ભણાવવા ગામ લોકોને સમજાવેલા. બે ચાર છોકરીઓ આવતી રહે, ઠીક છે. સાસરેથી સુખ દુઃખના બે અક્ષર પાડીને કાગળ લખતા આવડે એટલે ભયો ભયો.
એટલે છોકરીઓને ભણવા વાતે નિરાત. બપોરના ધરખમ પીળાચટ્ટ કિરણો વૃક્ષોની ડાળીએથી ઝૂલતા ઓસરીની ગાર માટીની ભોંય પર ખિસકોલીની જેમ દોડાદોડ કરતા હતા. કુમુદ તડકાને મુઠ્ઠીમાં પકડવા ગઈ કે પીપળાની ઝૂલતી ડાળીઓ પકડી એ વંડી ઠેકી ગયો.
કુમુદ છેલ્લે બેસી ગઈ અને પાટી પેનની થેલીમાંથી બોર કાઢી ઢગલી કરી. પંડ્યા માસ્તરની વઢની ક્યાં ચિંતા હતી? પાછળ બેસીને છોકરીઓને કરવું હોય તે કરે. આગળ છોકરાઓ બેસે. રાજીયા ચમારનો દીકરો લક્ષ્મણ ફળિયામાં બેસતો. એને ભણવાની હોશ વધુ. માસ્તર ઊંઘી જાય ત્યારે ન સાંભળેલું સમજાયેલું કોઈને પૂછી લઈ મોં પાઠ કરે. મેજની બાજુમાં એમનો ખાસ વિદ્યાર્થી વિજયસિંહજી પાઠ પર ઢોલીએ બેસતા કે ઊંઘી જતા. બાજુમાં ખાવાનો ડબરો અને પગ પાસે પસાયતો નાના બાપુના પગ દાબે અને પીપળાની ડાળીઓ વીંઝણો ઢોળે. ડગમગતા મેજ પર પંડ્યા માસ્તરની બે વાલી ચીજ હોય, પાનની પેટી અને પાતળી લાંબી સોટી. એમની માન્યતા દ્રઢ.
ગામડા ગામની ધૂળિયા નિશાળમાં વિદ્યાદેવી રૂમઝૂમથી તો જ પગલાં માંડે જો આ સોટી સબોસબ વાગતી રહે.
એક હાથો તૂટેલી ખુરશીના સિંહાસન પર પંડ્યા માસ્તર સમ્રાટ સરીખા બિરાજમાન. ઉજળો દૂધિયો વાન, પાનના રસથી રસેલા હોઠ, સરસ મોકળા અને જાડા ભવા નીચે ચમકતી આંખો. બોર ખલાસ થઈ ગયા. છોકરાઓ રાગડા તાણી પલાખા બોલતા હતા. કુમુદને કંટાળો આવ્યો. નાની ઉષા તો ક્યારની ઝોંકા ખાતી હતી. વાસંતી એક ધ્યાનથી પલાખા બોલતી હતી. જીવંતિકાની બાને સુવાવડ આવી હતી એટલે હમણાંથી એ ગેરહાજર રહેતી. રસીલાની સગાઈ થઈ ગઈ હતી એટલે શાળામાંથી ઉઠાડી લીધી હતી. એટલે રસીલાથી નાની લીલા પણ શાળાએ આવતી નહીં. કુમુદે વાસંતીને ધબ્બો માર્યો.
Sample complete. Ready to continue?